કોન્ટ્રાક્ટરના પેટના પાપના કારણે Vadodara શહેરમાં ઠેર ઠેર ભુવાઓ પડી રહ્યા છે. વધુ એક ભુવાના અમે આપને દર્શન કરાવવા જઈ રહ્યા છે. જેતલપુર ગરનાળા પાસે ભૂવો છે તે પડ્યો છે. આ માર્ગ પરથી જો તમે વાહન લઈને પસાર થઈ રહ્યા હોય તો ખાસ કાળજી રાખજો, કેમ કે હજુ તંત્રએ અહીંયા કોઈ જાતનું બેરિકેડિંગ નથી કરવામાં આવ્યું. જો તમે આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છો તો ખાસ ચેતવી જજો, કેમ કે આ માર્ગ પર મસ્ત મોટો ભૂવો ક્યાંક અકસ્માતની રાહ જોઈને બેઠો છે. અત્યારે જે સામાજિક કાર્યકર છે તેઓ અત્યારે ભૂવાની અંદર ઉતર્યા છે ને તેઓ તંત્ર સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરીએ. જી વિઠ્ઠલભાઈ, શું કહેશો, Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવાઓ પડવાનો સિલસિલો યથાવત, તમારે પણ આજે જાતે અંદર ઉતરી પડવું?
તમે જોઈ શકો છો, જેવી રીતના લોકો સાંજના ટાઈમ પર પાપડીનો લોટ ખાવા બહાર નીકળે છે, એ હિસાબે આ ઉપર ડાંબર નાખીને રસ્તો બનાવી દીધો છે. અને અમે તો Vadodara વાસીએ એવું ઈચ્છીએ છીએ કે દેશ વિદેશના લોકો છે એ લોકોને વિનંતી છે કે તમે Vadodara નો વિકાસ જોવા આવો કે Vadodara માં છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી કેવો વિકાસ થઈ રહ્યો છે.
જી દર્શક મિત્રો, જે રીતના જેતલપુર ગરનાળા પાસે મસ્ત મોટો ભૂવો મોં ફાડીને કોઈ અકસ્માતની રાહ જોઈને બેઠો હોય તેવા દ્રશ્ય જેતલપુર ગરનાળા પાસે જોવા મળી રહ્યા છે. તંત્ર વહેલી તકે અહીંયા પહોંચે અને આ મોં ફાડીને જે બેઠેલો ભૂવાનું વહેલી તકે સમરકામ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.